માં આપ જે જોઈ રહ્યા છો તે ખેડબ્રહ્મા નગરપાલિકાની પ્રી મોન્સૂન યોજના છે, જે પાણીમાં તણાઈ ગઈ હોય તેવું દેખાય છે. ખેડ ખેડબ્રહ્મા નગરપાલિકામાં વરસાદ પડતાની સાથે જ દ્રશ્યમાં જોઈ રહ્યા છો તેમ ઠેર ઠેર પાણી ભરાયેલા જોવા મળી રહ્યા છે. તો વોર્ડ નંબર ત્રણમાં ગાયત્રી સોસાયટી, જય અંબે સોસાયટી, હીરાગંગા સોસાયટી રોડ પર પણ પાણી ભરાઈ ગયા છે. શહેરમાં સોસાયટીઓમાં વાસણા રોડ પર પણ ઠેર ઠેર ગટરો ઉભરાઈ ગઈ છે. તો વરસાદી પાણીના નિકાલની ગટર યોજના ફેલ હોય તેવું દેખાય છે. કોર્પોરેટર અને નગરપાલિકા નિષ્ફળતાના ખેડબ્રહ્માની પ્રજાનો ભારે રોષ દેખાઈ રહ્યો છે. તંત્રના પાપે શહેરીજનો પણ થઈ રહ્યા છે પરેશાન. જે પ્રકારે આપ જોઈ રહ્યા છો તે આ ખેડબ્રહ્મા છે. અંબાજીથી નજીક હિંમતનગર આવતા નાના અંબાજી તરીકે ઓળખાતું પ્રવાસન ધામ એ જ ખેડબ્રહ્મા માં અંબાનું સ્થાન કે જ્યાં વરસાદમાં ઠેર ઠેર પાણી ભરાઈ રહ્યા છે. આવી રહ્યો છે અંબાજીનો મેળો અને આવી જ રીતે પાણી ભરાયેલા રહેશે તો આવતા જતા ભક્તોને પણ શું થશે? જો કે ખેડબ્રહ્મા નગરપાલિકાએ આ બાબતે કાર્યવાહી કરવાની જરૂર છે. રિપોર્ટ નિલેશ જોશી.